રાજકોટમાં ટીપી શાખા દ્વારા ડિમોલિશનની કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેને લઈને સાધુ વાસવાણી રોડ નજીક રહેતા રહેવાસીઓ મોટી સંખ્યામાં આજે મનપા કચેરીએ દોડી આવ્યા હતા અને ડિમોલિશનની કાર્યવાહી અટકાવવાની માંગ કરી હતી. સરકારી જમીન પર રહેતા રહેવાસીઓએ પોતાની માંગ સંતોષવા અંગે મહાનગરપાલિકાના કમિશનરને રજૂઆત કરી અને જો ડિમોલિશનની કાર્યવાહી કરવામાં આવે તો વૈકલ્પિક જગ્યા આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જો તેમની માંગ સંતોષવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
કાલે શનિવારે જો ડિમોલેશન કરવામાં આવશે તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. આ નટરાજનગર વાસીઓ દ્વારા એ લોકોને એવું કહેવું છે. સાથે સાથે લક્ષ્મીના ઢોરા ઉપર પણ 20 વર્ષથી અનુસૂચિત જાતિને ઓબીસી સમાજના લોકો રહે છે, એમને પણ અવારનવાર નોટિસો આપીને હેરાન કરવામાં આવે છે. તો રાજકોટની અંદર વધુ સંખ્યામાં 90% ઉપર હિન્દુ સમાજના લોકોને જે મકાનો ડિમોલેશન કરવામાં આવી રહ્યા છે, તો અમારે મીડિયા દ્વારા અને લેખિતમાં પણ અમારી રજૂઆત છે કમિશનરશ્રીને કે રાજકોટની અંદર 4000 કરતાં વધારે ક્વાર્ટરો ખાલી પડ્યા છે. તો આ ક્વાર્ટરો ખાલી પડ્યા છે, જે ગરીબો લોકોને જે મકાન ડિમોલેશન કરવામાં આવી રહ્યા છે ઝૂંપડપટ્ટી, એ લોકોને ફાળવી દે. એ લોકોની જે કાંઈ પ્રક્રિયા એ લોકો કરવા માટે તૈયાર છે. આ અમારી માંગણી છે.